માણસના શરીરને જેમ વતન હોય છે એમ દાદ બાપુ એમ કહે છે કવિતામાં કે માણસના મનને વતન હોય છે.
ઓહો.
મનનું વતન ક્યાં છે? કે જુવ મંદિરમાં ઝાલરનો ડંકો પડ્યો. સવારનો પોર હોય ને મંદિર આમ ઝાલરનો ડંકો પડે અને એક બાળક એના દાદાજીના ખંભે ચડ્યો. પોતરો છે આમ ઝાલર અંબાય નહીં એટલે દાદાને ખંભે બેસી જાય.
વાહ.
પછી દાદાનું મન ક્યાં હોય? કે વાગે એના કાનાની ઝાંઝરી ખન ન ન ન ન ન ત્યાં મનનું વતન છે વાલું મનનું વતન. ઝાલર વાગતી હોય, ડંકા નગારા વાગતા હોય, પણ દાદાનું મન છે એ તો એના પોતરાના પગના ની ઘૂઘરીયું જે ખખડતી હોય ને એમાં અટવાયેલું હોય છે.
વાહ દાદ બાપુ વાહ.
વાગે કાનાની ઝાંઝરી ખન ન ન ન ન ન ત્યાં મનનું વતન છે વાલું મનનું વતન.